માટે મંચ સુધી દોરી લાવ્યા છે, વિનંતી કરી છે, સાથે સાથ આપી અને ટીમના મેમ્બરો મંચ ઉપર બિરાજમાન કર્યા છે એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી એસપી સ્વામીજી તેમજ આપણી વચ્ચે પ્રફુલભાઈ પણ ઉપસ્થિત થવાના છે, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી જેઓ છે. એ સિવાય રાજકોટથી, અમદાવાદથી અને અનેક શહેરોમાંથી કથીરીયા પરિવારની ટીમ આપણા આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે અને આપણી જે દીકરીઓના લગ્ન છે એમાં મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા છે, તેમજ મંચ ઉપર બિરાજમાન થયેલી એક એક વ્યક્તિત્વ કંઈક ને કંઈક દરેક વ્યક્તિમાં સાહેબ અલગ હોય જ છે, એ મહાનુભાવો અહીંયા બિરાજમાન સ્ટેજના મંચસ્થ ભાગમાં આપ ઉપસ્થિત થશો અને અમે સન્માન કરીએ તાળીઓના નાદથી. આવો સ્વામી પધારો, અમારે સન્માન કરવું છે કથીરીયા પરિવાર વતી. વિનંતી કરું જેડીભાઈ, તમારી ટીમને વિનંતી કરું જોડાવ.
આજના સમૂહ લગ્નના આ ભવ્ય કાર્યક્રમની અંદર મંચ ઉપર ઉપસ્થિત માન્ય શ્રી ડૉક્ટર વલ્લભભાઈ કથીરીયા શ્રી, આપણા સમાજના પ્રમુખ શ્રી, ઉપસ્થિત દરેક રાજકીય સામાજિક દરેક આગેવાનો અને સભામાં ઉપસ્થિત દરેક, આમ તો સાંસારિક ભાષામાં કહીએ તો જાનૈયા અને માંડવિયા, પણ જ્યારે આવા સમૂહ લગ્નના માધ્યમથી આપણે સૌ સમાજની અંદર એક સમાજને નવી દિશા તરફ લઈ જવા તરફ જઈ રહ્યા છીએ અને એમાંય આરે આજે જ્યારે કથીરીયા પરિવાર એકત્રિત થઈને આવું સરસ મજાનું સુંદર આયોજન કર્યું છે, પરિવારમાં આત્મીયતાની ભાવના જાગે એના માટેનો આ દરેક આપણા આગેવાનોનો, કાર્યકરોનો આ પ્રયત્ન અને પુરુષાર્થ છે. સમાજમાં એ માણસ સુખી થઈ શકે. વ્યવહાર જગતની અંદર આપણે અનેક સંબંધો રાખીએ છીએ, પણ એમાં આપણને ક્યાંય સુખ નથી મળતું. આધ્યાત્મિક દ્રષ્ટિની અંદર ગીતાજીના મત પ્રમાણે જે આત્મા સાથે આત્મીયતાથી સંબંધ બંધાય છે અને એમાં જે સુખ નિર્માણ થાય છે એ સુખની ગીતાજી જેવા શાસ્ત્રની અંદર પણ નોંધ લેવામાં આવી છે. આધ્યાત્મિક જગત અને વ્યવહારિક જગત, ત્યાં સર્વશ્રેષ્ઠ સુખ પ્રાપ્ત થાય છે. માટે આજે આ કથીરીયા પરિવારને એક સાધુ તરીકે હું ધન્યવાદ આપું છું કે આ સમગ્ર પરિવારની અંદર આત્મીયતા જળવાય, પરિવાર પરિવાર વચ્ચેની જે એકતા છે એમાં આત્મીયતા આવે અને એના માટેનો આ ભગીરથ પ્રયત્નને પુરુષાર્થ કરીને સમૂહ લગ્નના માધ્યમથી જ્યારે કથીરીયા પરિવાર એક થયો છે અને સમૂહ લગ્નના માધ્યમથી આપણે આજના કાર્યક્રમની અંદર નવદંપતિ ગ્રહસ્થાશ્રમની અંદર પ્રથમ પગ મૂકવા જઈ રહ્યું છે, ત્યારે એક સાધુ તરીકે ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આ સમૂહ લગ્નના માધ્યમથી જે નવદંપતિ સાંસારિક જીવનની અંદર આજે પ્રથમ પગ મૂકી રહ્યા છે, એવા નવદંપતિના જીવનની અંદર ભગવાનની પરમ કૃપા ઉતરે. અને જાનો તો કથીરીયા પરિવારની અંદર બધાની જોડાણી હશે, પણ હું આજે ભાગ્યશાળી આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે પણ નવદંપતિઓ આમાં જોડાણા છે એને એટલા માટે ભાગ્યશાળી ગણું છું કે તમારી આવડી મોટી વિશાળ જાન આટલા બધા સમૂહની અંદર જ્યારે તમારું લગ્ન થઈ રહ્યું છે ત્યારે તમારા જેવા કોઈ ભાગ્યશાળી નથી. આ ભારતીય સંસ્કૃતિની અંદર ધર્મ, અર્થને, કામને, મોક્ષને પ્રાપ્ત કરવા માટે આપણે ત્યાં સોળ સંસ્કારની વિધિ છે અને એમાં રામાયણ કાળથી આપણે ત્યાં લગ્ન વિધિ છે અને બહુ વિશેષતમ મહત્તા દેવામાં આવી છે. અને રામ ભગવાન શ્રી રામના જીવનને પણ રામાયણની અંદર તમે વાંચો તો ભગવાન શ્રી રામ સમૂહ લગ્નના માધ્યમથી પોતાના પરિવારના ચારે ભાઈઓના એકી સાથે લગ્ન થયા છે. એમ આજે કથીરીયા પરિવારના આ સમૂહ લગ્નના માધ્યમથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના કાળથી જે કાર્ય શરૂ થયું છે એવું જ કાર્ય આજે આ કથીરીયા પરિવારના આંગણે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે આ કાર્યક્રમના માધ્યમથી જે નવદંપતિ સંસારની અંદર પ્રથમ પગ મૂકી રહ્યા છે એમને પણ હું ભલામણને શિખામણ આપીશ કે સંસારની અંદર જ્યારે સમાજ આગળ વધી રહ્યો છે ત્યારે પહેલાં આપણે ગાડામાં જાન લઈને જતા હતા, હવે વાહનને બધી અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે, માટે એમાં પણ પરિવર્તન આવે છે. એમ સમાજની અંદર અનેક પ્રકારના પરિવર્તનો આવી રહ્યા છે. પણ ભારતીય સંસ્કૃતિની અંદર સૌથી મોટો જે ઉદ્દેશ છે સંસારી જીવનનો, એક પતિ પત્ની વચ્ચેના સંબંધનો, એક પતિ પત્નીના માધ્યમથી એના કુટુંબની અંદર જે વ્યવસ્થા ઊભી થાય છે એ આપણે ત્યાં રામાયણથી માંડીને અનેક શાસ્ત્રની અંદર જે વર્ણન કરવામાં આવી છે એનો જે સાર છે એ આપણા જીવનની અંદર હોવો જોઈએ. આ વ્યવસ્થાના માધ્યમો સમાજના પરિવર્તન સાથે અનેક પરિવર્તિત થતા હોય છે, પણ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર લગ્ન જીવનનું જે મેઇન હાર્દ છે એ હાર્દ એટલું છે કે પરિવારની એકતા રહે, પરિવારમાં આત્મીયતા રહે, એનું લગ્ન જીવન સફળ ગણાય. માટે કથીરીયા પરિવારની અંદર દરેક અહીંયા ઉપસ્થિત ભાઈઓ બહેનોને આપણા પરિવારની કેમ એકતા રહે, સમાજ કેમ એકતા રહે, આપણા સમાજના દરેક લોકો કેમ આગળ વધે, એના માટે જો આપણા હૃદયની અંદર ભાવના હશે તો અવશ્યમેવ આપણે સુખી થવાના છીએ. ગીતાજીનો મત છે કે બીજાને સુખી કરવાની જેના હૃદયની અંદર ભાવના છે એ અવશ્યમેવ સુખી થાય છે. માટે આવી ભાવના સાથે આજે જ્યારે કથીરીયા પરિવાર અને એના પ્રમુખશ્રીથી માંડીને તમામ ટીમના સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારે તો અચાનક આ વિસ્તારની અંદર કાર્યક્રમ થયો અને મને કહેવામાં આવ્યું, મને ખૂબ આનંદ થયો. એક સાધુ તરીકે આવા કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહીને મને જે આશીર્વચન આપવા માટેનો અવસર આપ્યો છે, તો આજે ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આ કથીરીયા પરિવાર ખૂબ ક્રાંતિકારી બને, સમાજમાં ખૂબ એકતા વધે અને સમગ્ર પરિવાર ઉપર ભગવાનની પરમ કૃપા ઉતરે અને આ સમૂહ લગ્નના માધ્યમથી જે નવ દંપતીઓ જોડાણા છે એના જીવનની અંદર ભગવાન સર્વાંગી વિકાસ કરે, એમના સર્વ સંકલ્પ ભગવાન પૂર્ણ કરે એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ખૂબ સારી વાતો. સ્વામીને સાંભળવા હોય તો સાહેબ કલાકોના કલાક ઘટે, પણ સ્વામીને સંભળાય નહીં. એ જે બોલે ને એને સ્વીકારાય, એમાંથી કંઈક લેવાય. હવે ધાર્મિક વાતો સાથે કીધું કે પરિવારનો ઉત્કૃષ્ટ પ્રયાસ અધ્યક્ષ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચુક્યા છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ સમારોહના અધ્યક્ષ માન્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી, યુવા અને જાગૃત શિક્ષણ ક્ષેત્રમાં. ધન્યવાદ સાહેબ, આપનું સ્થાન જાળવી રાખશું. અમદાવાદની ટીમ ઝડપથી આવી જાવ સન્માન કરવા માટે જેડીભાઈનું. અમદાવાદથી આખી ટીમ પધારી છે. કનુભાઈ, હિરેનભાઈ, અશોકભાઈ, મનીષભાઈ, ભાર્ગવભાઈ, અમદાવાદની ટીમ આવી જાઓ. આખી કથીરીયા પરિવારની ટીમ જેડી સાહેબનું સન્માન કરવા માટે. એટલે એક એક વક્તા મહોદયને સાંભળતા રહીએ, પણ સમયની સાથે પણ ચાલવું છે. સમય ખૂબ કિંમતી છે એવું અવારનવાર કહેતા હોઈએ છીએ, પણ કાર્યક્રમમાં હું એવું કહું છું કે કદાચ જમવાનું ચાલુ કરાવી દીધું છે, સંખ્યા ખૂબ મોટી છે, ના નથી, પણ જમી લીધા પછી પાછું આ ઓડિયન્સ છે એટલું પાછું ભરાઈ જાય એવી નમ્ર વિનંતી. આજે ઘરે કંઈ કામ નથી, કાર્યક્રમ જ આપણો આ છે કથીરીયા પરિવારનો, સ્નેહથી મળ્યા છે, નામ પણ સ્નેહ મિલન છે.
પારિવારિક પણ થવા માંડ્યા છે. મેં બે ત્રણ આ વર્ષે ગયો હતો, તો એક આમ તો એક દિવસે બધાય લગ્ન પતી જાય, લગભગ તો સામે સામે બધા પરિચિતમાં હોય, એક દિવસમાં લગ્ન પતી જાય, બધાનું સ્નેહ મિલન થઈ જાય. પારિવારિક તરીકે તમે જે પ્રયાસ કર્યો છે સાહેબ એ શ્રેષ્ઠ છે. અને યુવાનોને મારે કાંતિભાઈએ બે ત્રણ વાત કરી હતી કે ખરેખર બહુ મોટા મેળાવડા, બહુ સમાજની તાકાત, પણ ક્યાંક ચાર ખૂણામાં.
પચીસ હજાર રૂપિયાના દાતા અને આગલા સ્નેહ મિલનમાં પણ પચીસ હજાર રૂપિયાની રકમ આપી છે સરદાર ધામમાં ટ્રસ્ટી તરીકે, અને દીકરી શ્રદ્ધાને ઓલિમ્પિકની તૈયારી માટે રૂપિયા દસ હજારની પણ સહાય કરી છે. સન્માનિત કરવા માટે ટીમને સમિતિ સાથે જોરદાર તાલીઓથી આવકારે છે. પૂર્વ.